સાયકલમાં જો વેલ્ડિંગ થાય છે, કેમ કે સાયકલ જો થોડી ખરાબ થઈ ગઈ છે, આખી તૂટી ગઈ. જો થયું ને, અમે બે જમવા બેસીએ ને મારા પહેલા આ બેસી જાય, એનો મતલબ કે એને ભૂખ લાગી જાય.
પાટણની ફેમસ થયું.
કઈ હજુ તો કુકડા જ જો, કુકડા જ જો, કે ભૂત જેવું લાગે. જો સાદરું સાદરું હાથ. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં જ હશો ભાઈ. તો આપણા વ્લોગની શરૂઆત થઈ રહી છે અહીંયા પર. અને ભાઈ જો, આ અમારે 2025ની એટલે કે નવા વર્ષની શરૂઆત આવી રીતના થઈ રહી છે જો ભાઈ સાયકલો પર. અને અત્યારે જો ભાઈ કેટલો આખો ખુલ્લો એરિયા છે, બધી જગ્યા પર જો ખેતર અને ખેતર જ જોવાય છે. અને એકદમ સિંગલ પટ્ટીવાળો રોડ છે, જો એકદમ સિંગલ પટ્ટીવાળો રોડ છે, જે અમે અમારા 2025ની શરૂઆત કરી છે. જો અજ્જુભાઈ ત્યાં ફોન જોવે છે, બરાબર. બાકી અમે જ્યાં રોકાયેલા ને એ અહીંયાથી કમસે કમ છે ને 5-6 કિલોમીટર જેવા આગળ આવી ગયા છે, કેમ કે ત્યાં છે ને નેટવર્ક નહોતું આવતું હતું, એકદમ એકદમ સ્લો હતું. એટલે તે પછી મારે બ્લોગ પણ અપલોડ કરવો પડે ને, એટલે અમે આવીને થોડી વાર અડધી કલાક જેવા બેઠા છે અને પાછા પછી આગળ નીકળીએ, હજુ પણ આગળ નીકળીએ, જ્યાં અમારે ચા નાસ્તો કરવાનો હજુ બાકી છે, તો ત્યાં જઈને ચા નાસ્તો કરીએ, બરાબર. બાકી ભાઈ અમારા 2025ની જોવાને આવી રીતે શરૂઆત થઈ છે યાર, જો. હા તો કઈ નહીં ભાઈ, ચાલો હવે પાછા આગળ નીકળીએ. બાકી આજે આપણે સાંજ સુધીમાં પાટણ પહોંચવાનું છે, રાણીની વાવ. રાણીની વાવ આપણે આજે વિઝિટ કરી દઈશું એમ સાંજ સુધીમાં. તો ભાઈ જો અજ્જુભાઈના સાયકલના જેવા ભાઈ ફ્લેગ તૂટી ગયો. જે અજ્જુભાઈના સાયકલના જેવા ફ્લેગ મેળાઈ જાય.
અલા મારે પકડી ચાલુ પડે અંદર મેળા જાય. મારે વેલ્ડિંગ કરવું પડે હો.
તૂટી ગયું, તૂટી ગયું. હોય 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 નમા હોય, નમી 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 હોય નમી. જો અજ્જુભાઈના સાયકલ જો શું પ્રોબ્લેમો થાય છે જો ભાઈ ગયો છે. અને ભાઈ આજે 2024નો પહેલો દિવસ એટલે રામાપીર બાપુની બીજ છે. અને જો ભાઈ અમે આ કેમ્પમાં છે, ચા નાસ્તો કરી લઈએ. 11 થઈ ગયા છે અને આપણે છે ને હમણાં રામાપીરનો સેવા કેમ્પ છે અને આ ત્યાં જો ત્યાં રામાપીર મંદિરનું છે. એટલે ભાઈ આજે બહુ દિવસ તો સારો જ છે, કેમ કે 2025 પણ છે અને આજે રામદેવ બાપુની બીજ પણ છે એમ. એટલે ભાઈ અમને છે ને એમના કેમ્પમાં રોકાવા મળ્યું છે, તો અહીંયા રોકાયા છે. અને ભાઈ અમે છે ને જ્યાં રોકાયા હતા ને ત્યાં હું નાહ્યો નહોતો એમ, હજુ નાહીને નીકળ્યો હતો, કેમ કે મતલબ ત્યાં છે ને એક તો હવાર હવારમાં ઠંડી પણ મને લાગી ગયેલી વધારે, એટલે હું તો છે ને નાહ્યો પણ નહોતો એમ વધારે. એટલે અહીંયા પાણી ગરમ થાય છે, ત્યાં છે ને પાણી ગરમ કરે છે, એટલે આપણે હમણાં મસ્ત નાહીએ, પછી નાહીને પછી આપણે નીકળીએ આગળ જવા માટે. કેમ કે અહીંયાથી પાટણ છે ને 30 કિલોમીટર છે, અહીંયાથી પાટણ 30 છે. એટલે હમણાં નાસ્તો અમે કર્યો. અહીંયા છે ને બુંદી અને ગાંઠિયાને એવું સેવા કેમ્પ ચાલે છે. જો ભાઈ આ જો આ બુંદી છે. બોલો જય માતાજી, જય રામાપીર.
તો ભાઈ જો સામે રામાપીરનું મંદિર છે, સાયકલ આપણે મૂકી દીધી છે અને ભાઈ સારું મસ્ત આરામ કરીએ છીએ. હજુ તો હવાર હવારમાં નાહી નાખેલું અને ટાઢમાં નાહેલું, બાકી હું તો નતો નાહ્યો કેમ કે મને ટાઢ લાગી ગયેલી એમ, એટલે હું તો નતો નાહ્યો. તે અહીં પાણી ગરમ થાય છે તો આપણે નાહીએ અને પછી રામદેવ બાપુના દર્શન કરવા જઈએ અને પછી આપણે અહીંયાથી નીકળીએ પાટણ જવા માટે.
આજે ગોપુ નથી ના આવ્યો.
આજે હું નથી નાહ્યો પણ હવે નવું એમ, હવે નવું થોડી વારમાં. બાકી ભાઈ આજે અમારા સેવા કેમ્પમાં માણસો છે, બહુ સારી સેવા આપે છે. જય રામાપીર.
જય રામાપીર.
અત્યારના કમ્પ્લીટ 1 વાગી ગયો છે અને આપણે મસ્ત નાહી ધોઈને ભાઈ ફ્રેશ થઈ ગયા છે. જો બાકી આપણું બધું સામાન આવી રહ્યું, આ આપણા જો ઠેલા ને ઠેલા બધા મૂકી દીધું છે અને સાયકલો ત્યાં છે. જો ભાઈ જો બટાકાનું શાક છે, બુંદી છે, ભાઈ મકા બાજરાના રોટલા અને ગાજર છે, ના મૂળા છે, મૂળા. ચાલો ભાઈ. અને ભાઈ જો આ મંદિર જેવું હતું વિસામો, તે આપણે જમ્યા, નાહી લીધું અને ભાઈ અજ્જુભાઈ આગળ નીકળ્યા છે. તો હવે આપણે નીકળી ગયા આપણા રૂટ પર. ભાઈ જો આ એક નદી જાય છે મોટી, અરે ના નેર છે, કેનાલ જેવું છે, પાણી જેવું. 4:30 થઈ ગયા છે અને આપણે ચાણસ જે છે ને, ચાણસ ને તો આપણે ચાણસથી કમસે કમ 2-3 કિલોમીટર આગળ આવી ગયા છે અને અહીંયાથી એક્ઝિટ મતલબ 14 કિલોમીટર પાટણ બાકી છે એમ. અને હજુ છે ને પાછળ છે, એનું થોડું સાયકલનું કામ હતું એટલે પાછળ રહ્યો છે. બાકી ભાઈ આપણને જો આ બેન ને ભાઈ મળ્યા છે જે બાઇક પર જતા હતા, તો આ બેન ઓળખી ગયા કે ગોપુ છે, ગોપુ છે, બાઇક ઊભી રાખો એમ, એટલે ભાઈ ઊભા રાખ્યા. અને ભાઈ આપણા બેબી સાથે મસ્ત ફોટા પડે. શું નામે?
આરવી.
અય આરવી, આર્યો, એ અંબાજો જો ભાઈ કેમ કરે છે.
આર્યો.
તો ભાઈ સારું છે, મતલબ આ બાજુ ફૂલ સપોર્ટ છે. મને એમ થયું કે આપણી બાજુ છે, આ બાજુ પણ બહુ બધા ઓળખે એમ. બાકી આમ બધું મતલબ જે મતલબ આખા રસ્તા પર બ્લોગ કરું તો ભાઈ મારે થોડી ને થોડી વાર આખો ફોન કાઢવો પડે, એટલે આમ રસ્તા પર બધા મળે છે ઓળખીતા. પણ હમણાં ફ્રી હતો ને આ ભાઈ જોડે વાત કરતો હતો તો આ એકદમ મળી ગયા. સારું ચલો, જય માતાજી.
જય માતાજી.
સારું લાગે, ચલો સપોર્ટ કરતા રહેજો હા, અને બ્લોગ જોજો હા ને.
જય માતાજી. હા.
સારું ચલો ભાઈ, સારું છે. ચલો ભાઈ, ભાઈ ફૂલ સપોર્ટ છે આ બાજુ, આમ પબ્લિક ફૂલ ઓળખીતી મળી જાય છે. બાકી અહીંયાથી કમ્પ્લીટ 14 કિલોમીટર બાકી છે, એટલે અત્યારના 4:30 થઈ ગયા છે, એટલે આપણે 6 વાગતા વાગતા આપણે પહોંચી જઈશું પાટણમાં. અત્યારના 6 વાગવામાં ખાલી 10 મિનિટ બાકી છે અને અમે બાયપાસ પર જતા હતા તો મેં છે ને સાયકલને સ્ટેન્ડ પર મૂકીને તો સ્ટેન્ડ છે ને તૂટી ગયું છે, આપણું સ્ટેન્ડ તૂટી ગયું છે. એટલે એ ગામમાં છે ને વેલ્ડિંગવાળી દુકાન હતી. જો ભાઈ આ કંઈક ગામ છે આવું, ખબર નહીં ગામનું નામ શું છે મને ખબર નહીં, પણ અહીંયાથી ભાઈ પાટણ છે ને નજીક જ છે. કાકા અહીંયાથી પાટણ કેટલું થતું હશે?
7 કિલોમીટર.
અહીંયાથી પાટણ 60 કિલોમીટર દૂર છે. અને ભાઈ આપણી સાયકલમાં જો શું થયું છે બતાવું. અહીંયા પર જો ભાઈ આ જો હે ને, મેં સાયકલ સ્ટેન્ડ પર રાખીને તો આખું સ્ટેન્ડ મેળાઈ ગયું, જો આખું મેળાઈ ગયું છે. એટલે હવે વેલ્ડિંગ કરી દઈએ.
એકદમ જ ભાઈ આખી સાયકલ પડી ગઈ, સામાન હડતે પડી ગયેલી એમ. પણ જો મારે સ્ટેન્ડ તૂટી ગયું, ફરી તૂટી ગયું પાછું.
ફરી જિંદગી ઝંડી.
જો ભાઈ વેલ્ડિંગ થાય છે, આખું સ્ટેન્ડ તૂટી ગયેલું. કેમ કે ફોનમાં કેમેરો થાય એટલા માટે હું હાથ આગળ રાખું છું કે તૂટી ગઈ. જો ભાઈ દિવસે ને દિવસે પ્રોબ્લેમ જ આવે છે. ટાટા ટાટા. ચાલો ગાઈસ, ચાલો ગાઈસ નીકળીએ ભાઈ. આ ગામમાં યાર બહુ પ્યાર મળ્યો. હા તો ભાઈ પાટણ 4 કિલોમીટર બાકી છે અને એ બાજુ વળવાનું હજુ. ચાલો આવી ગયા છે પ્રોપર પાટણમાં. અને આ કઈ એરિયા લાગે કહી દેશો
આ અનાવાડા દરવાજા.
ભાઈ? અનાવાડા દરવાજા કંઈક એરિયો છે ને, સોસાયટી છે, કંઈક સોસાયટી છે ને ભાઈ, આખી સોસાયટી. હજુ કઈ હે?
હે?
હજુ કઈ ગયો?
હજુ બી કાં ગયા? હજુ બી પાછળ તો હતા. તારા પાછળ હતા? રિક્ષા પાછળ? તું તો પાછળ જા, પાછળ જા, જા, તું પાછળ જા.
તો ભાઈ ચાલો હું તો આવી ગયો છું, પણ અજ્જુભાઈ ખબર નહીં કઈ રહી ગયા.
તમારા બેના પાછળ જાજે તું એક્ટિવા લઈને જા ફટાફટ.
જો ભાઈ અંધારું તો પડી ગયું છે બાકી.
એ
લે સાયકલને મૂકને.
તું એવા આવજો.
ભાઈ ખબર નહીં અમારા અજ્જુભાઈ ક્યાં રહી ગયા છે. બાકી આજે ભાઈ આપણે પ્રોપર રોકાવાનું છે.
આવતા
જો કંઈક આવું છે જે અમારે રોકાવાનું છે ત્યાં. અને આ કોન્ટેક્ટ પણ અમારા ઇન્સ્ટાના લીધે જ થયું છે. અમે જેટલી પણ જગ્યાએ રોકાઈએ ને બધી જગ્યા પર અમારા કોન્ટેક્ટ ઇન્સ્ટા થ્રુ જ થાય છે, ઇન્સ્ટા ફેસબુક થ્રુ થાય છે. એટલે વિચાર કરો ભાઈ જેટલી જગ્યાએ રોકાય છે ને બધી ઓનલાઈન જ કોન્ટેક્ટ થયું છે અમારો.
કેટલે રહી ગયા હતા?
પાછળ રહી ગયો તો
અરે
જે ભાઈ અમારા અજયભાઈ પાછળ રહી ગયા હતા, કઈ ખોવાય જા ભાઈ, હંગાતે હેડવાન રાખો.
સિટીમાં ખોઈ ગયેલો. આગળ તો હું હતો, પાછળ તું હતો.
હા તે પાછળ હું હતો તો અહીંયા હું તો અમને હંગાતે હંગાતે ચાલ્યો. તો ભાઈ ચાલો અજયભાઈ તો આવી ગયા છે અને ભાઈ 7 વાગી ગયા છે.
આવો તો અંદર આય, અંદર આય.
તો જો ભાઈ આપણે સાયકલ અંદર મૂકી દીધી છે. અને ભાઈ અમે જ્યાં રોકાયા છે ને તો જો આ દાદા છે, આ ગુડિયા છે, પછી આ પેલા ભાઈ જો હવે ત્યાં ગયા છે. અને ભાઈ આ એમના મોટા ભાઈ છે જે આમના થ્રુ કોન્ટેક્ટ થયો છે ને, કરણભાઈ, ભાઈ આમના થ્રુ કોન્ટેક્ટ થયો.
કરણભાઈ.
અને ભાઈ આપણા મોટામાં મોટા ફેન અંદર છે, ચાલો બતાવો. જય માતાજી. તો ભાઈ આ માસી છે, મતલબ આમના તમારા મમ્મી છે ને?
મારા મમ્મી.
તો ભાઈ આ છે ને આપણા ડેલી વ્લોગ જોવે છે, એટલે બહુ સારું કે ભાઈ પાટણથી પણ આપણને ફૂલ સપોર્ટ કરે છે. તો માસી કંઈક કહેજો બીજા બે શબ્દ પાટણ વિશે.
અમારા ગોપુભાઈને ફોલો કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા ભાઈ આટલો તો મારા મમ્મીને બોલતા બી નહીં આવડતું. તો કઈ નહીં ભાઈ ચાલો પહેલા.
અને અમારા આશીર્વાદ છે.
હા હા ભાઈ એ માસીના આશીર્વાદ છે હે ને. જો હેલો કર દો. તો ભાઈ ચાલો આપણે રોકાયા છે, હવે ફ્રેશ થઈ જઈએ પહેલા છે અને મસ્ત નાહી ધોઈને ભાઈ ફ્રેશ થઈ ગયા છે.
એ એમને પેલા ગરમ પાણી મૂકી દો પેલા.
અને ભાઈ મારા શર્ટનો છે ને બટન તૂટી ગયેલો, તો આ માસી છે ને જો એ કરે છે. ભાઈ આપણે જો બધા ડૂચા મૂકી દીધા છે, કેમ કે ભાઈ બધા દિવસના ભેગા થઈ ગયેલા ધોયા વગરના, એટલે અહીં ધોઈને આખી કમ્પ્લીટ સારી જગ્યા મળી ગઈ છે એટલા માટે.
બીજું શું કરે ચેતુ નવું?
અને અમારા અજ્જુભાઈ જો પેલા ચેતન સ્ટાર જોડે વાત કરે છે.
ચેતુ હાય કર દે.
ચેતુ હાય કર, અહીં હાય કર, વિડીયો કોલમાં હાય કર.
વ્લોગ ચાલુ છે, વ્લોગ ચાલુ છે. બોલ હવે સોંગ હેડ. સોંગ આવે, સોંગ પેલું કયું સોંગ લે? તો ભાઈ જો ચેતુ સ્ટાર જે જેના જેના અટેણિયા રમતા હતા હે ને, એ જમવાનું.
ના બસ તમે જમો.
તો ભાઈ ચાલો જમવાનું બની ગયું છે ને ભાઈ જમીએ છીએ. જો અમારા બેન બનાવે છે રોટલી. હેલો, મજા મજા.
મજા.
તો ભાઈ ચાલો અજ્જુભાઈ,
આવતા રહો, ચલો ભાઈ આપણે ખાવા.
ભાઈ અમારા અજ્જુભાઈને હે ને
તારે સારું ને.
મેં જેટલી ફરા જોયું ને અમે બે જમવા બેસીએ ને મારા પેલો આ બેસી જાય, એનો મતલબ કે એને ભૂખ લાગી જાય છે.
આ પાટણની ફેમસ મીઠાઈઓ
કઈ?
હમણાં તમે કહેતા હતા ને દેવડા.
દેવડા. દેવડા
આ 7 લેયર હોય આમાં, 7 લેયર, અંદર 7 લેયર હોય છે, અંદર 7 લેયર હોય.
અચ્છા હા ભાઈ. હમ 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 ભાઈ આ છે ને પાટણની ફેમસ મીઠાઈ છે એ બરાબર.
પાટણની ફેમસ દેવડા કહેવાય.
તો ભાઈ જો આજનું જમવાનું કંઈક આવું છે. દાલ છે, ચાવલ છે, પછી આ આલુ સબ્જી છે, રોટી છે ને આ મીઠાઈ કઈ છે?
મગદળ
એ મગદળ છે, આ મીઠાઈ છે ને એ રસગુલ્લા મતલબ ગુલાબજાંબુ.
મગદર.
ગુલાબ.
ચાલો જ ભાઈ હડાવો. અરે બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર. હડાવ હેડ હડાવ.
પતી ગયું. આજે તારે ખાવા છે, હું વિડીયો મેં ઉતાર.
ભાઈ અમારા અજ્જુભાઈને ભૂખ લાગી ગઈ છે પણ એ છે ને વિડીયો આગળ નહીં ખાતા.
પેલા આજે તારે ખાવાનું, હું વિડીયો ઉતારું છું.
ભાઈ ખાઈ લે ને ભાઈ, ભૂખ લાગી તને. શરૂઆત કર જાંબુનથી ભાઈ. કાલે આપણે પેલો ના ભાઈ પાટણની ફેમસ મીઠાઈ હતી હેઠળ.
ના ના, જાબુન જૂના થઈ ગયા.
ભાઈ પાટણની ફેમસ મીઠાઈ હતી.
ખાવીશ.
ચાલો ચાલો ભાઈ હવે આપણે શરૂઆત કરીએ. વાગી ગયા છે અને અમે અજ્જુભાઈને બેજો ભાઈ સાલ ઉઠીને અમે કઈ જઈએ ચો જઈએ આપણે.
પતા નહીં કहाँ जा रहे ઘૂમને.
ભાઈ અમે છે ને સોડા પીવા જઈએ છીએ અને અમારા બધા કપડાં સ્વેટર અને હે ને મતલબ બધા કપડાં છે ને પલાળી દીધા છે એમ. એટલે ભાઈ અમે છે ને સાલ ઓઢી દીધી છે. અમે બહુ દિવસ પછી અમે મતલબ ચાદર ઓઢી છે એમ, સારું લાગે છે ચાદર ઓઢીને. અજુભાઈ તો ડાયરેક્ટ, અજુભાઈ ડાયરેક્ટ બી ગયા. કે પેલો કે પેલા કે બીજા બીજા કઈ ઠંડી લાગે. હજુ તો કુકડા જ જો, કુકડા જ જો. એ દેખો પીછે હૌસલા રે મારા પાટણ. જે ભાઈ સોડા પીવે હે. ભાઈ કેવું કેવું લાગે, ભૂત જેવું લાગે. જો ભાઈ સાદરું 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 પાછું આ જો હવે એ અમરે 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 જો હવે ચડ્ડો પહેરીને ફરે. જો હવે ઇજ્જત. અરે રે સોડા પીવા માટે, કેમ કે હમણાં ખાધું છે ને એટલા માટે. કેમ બરાબર?
પી લેવા દો મને પીવા.
એ તાર પીવો સોડા? પીવો છે તારે? તો પછી
એને શરદી થઈ.
ભાઈ આ સોડાનું નામ હોય
ભંગાર થોડા.
ભાઈ, સોડા ભંગાર જેવા જ છે યાર. જોજે હમણાં. ચાલો ભાઈ, પેલા પી લઈએ સોડા, હા ના બાકી ઠંડી બી લાગે બહુ. આવી ગયા છે ફાઇનલી બજારમાં ગયેલા ઓટો મારવા માટે. ને આપણી સાયકલો હજી બોટલ લઈ લે, પાણીની બોટલ લઈ લે ઉપર હે.
પડી.
ચાલે તો ભાઈ ચાલો હવે સુઈ જવા જઈએ. ચાલો ભાઈ ચાલો, તમે કોણ કોણ આવી હોવાના
હા, એ બા હું તો પેલા કહી દઈશ. ઠરી ગયા છે વધારે.
ભાઈ? ચાલો સુઈ જાઓ, ગુડ નાઇટ.
ઠરી નહીં ગયા ને?
હો ઠારી ગયા તારે હું
હા, ઠંડી હશે બાર.
હોઈ ગયા, ગુડ નાઇટ.
આવી ગયા.
ચાલો ભાઈ
બે લાઈટ છે ને બેટા?
સુઈ જવા માટે ભાઈ.
તો નાઈટ નીચે બાર બાર લાઈટ કરો.
અજ્જુ કઈ ગયો? જો ભાઈ આપણે છે ને એ સુવાનું છે ઉપર.
હા, તો લાઈટ.
જો ભાઈ આપણે અહીં સુવાના છીએ અત્યારે. જો ભાઈ ચાલો આજનો બ્લોગ આટલા સુધી. કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.